Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર અરુણા મકવાણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા એમએના અભ્યાસક્રમમાં એમજીટી એકસો ચારના બ્લોક નંબર ચાર અને એકમ નંબર ટુ અંતર્ગત ગુજરાતી ખંડકાવ્યનો ઉદ્ભવ અને તેનો વિકાસ એ ટોપિકને આપણે આગળ વધારવાનો છે. આ લેક્ચર જોતા પહેલાં પહેલાંના બે વિડીયો લેક્ચર જોઈ લેવા, જેમાં દરેક લેક્ચરમાં આપણે પરીક્ષાલક્ષી તૈયારીઓને ધ્યાનમાં રાખીને વિગતે સમજૂતી આપી છે. તો ચાલો ફરી પૂર્વ જ્ઞાનને થોડું વાગોળીએ. આપણે ભણી ગયા કે ખંડકાવ્યની શરૂઆત કવિકાંત એટલે કે મણિશંકર રત્નજી ભટ્ટ દ્વારા થાય છે. અગાઉના લેક્ચરમાં જોયું કે ખંડકાવ્ય એટલે શું, તેના લક્ષણો કેવા છે, શા માટે તે રચાયું. અને હવે આજના આ લેક્ચરમાં ખંડકાવ્યની વિકાસ રેખા વિશે ચર્ચા કરીશું, જેમાં ખંડકાવ્યોથી પ્રભાવિત થઈને કોણે કોણે ખંડકાવ્યો લખ્યા, કેવા લખ્યા, કયા લખ્યા વગેરે વિશે આજે આપણે ટૂંકમાં સમજૂતી મેળવવાની છે. ગુજરાતી સાહિત્યને આપણે અનેક યુગોમાં વિભાજિત કરીને તેને સમજવાનો પ્રયત્ન કર્યો છે અને તે સરળ પણ છે. દરેક યુગે વિચારો, સાહિત્ય અને માહોલ આપણને બદલાતું જણાયું છે. એકબીજા સર્જકો અને તેના પ્રભાવ એકબીજા પર જોવા મળે છે આપણને. ખંડકાવ્યને પણ આપણે દરેક યુગના સંદર્ભમાં જોઈએ કે કયા યુગમાં કયા ખંડકાવ્ય લખાયા એ વિશે આપણે ચર્ચા કરીએ. તો ચાલો જોઈએ ખંડકાવ્ય વિશે. આપણે જોઈએ કે કાંતના ખંડકાવ્યો. જ્યારે કાંત વિશે વાત થઈ છે, કાંતના ખંડકાવ્ય સ્વરૂપ વિશે વાત થઈ રહી છે, તો કાંતના કાંતે એવા તે કેવા ખંડકાવ્યો લખ્યા કે જેનો પ્રભાવ દરેક યુગમાં જોવા મળ્યો અને પાછળથી ખંડકાવ્યો પણ રચાયા. તો કાંતનું પહેલું છે વસંત વિજય. કાંત કવિ કાંતે વસંત વિજય ખંડકાવ્ય લખ્યું. એ ઉપરાંત એમણે ચક્રવાક મિથુન એ ખંડકાવ્ય લખ્યું. પૂર્વાલાપ, આ ત્રણેય ખંડકાવ્યો ઉત્તમ ખંડકાવ્યો છે કવિ કાંતના. અને એ પછીથી પંડિત યુગમાં પણ એમને અનુસરીને ઘણા બધા ખંડકાવ્યો લખાયા. આપણે જોઈએ પંડિત યુગમાં કાંત પછી શ્રી નરસિંહરાવ દિવેટિયા, કલાપી, ખબરદાર અને બોટાદકર જેવા કવિઓએ ખંડકાવ્ય ક્ષેત્રે નોંધપાત્ર કહી શકાય એવું પ્રદાન કર્યું છે. નરસિંહરાવ ચિત્રવિલોપન તથા ઉત્તરા અને અભિમન્યુ એ બે કાવ્યો એમણે આપ્યા, જેમાં ચિત્રવિલોપન કાવ્ય કવિને એક કબર પરનો લેખ વાંચીને સ્ફુર્યું હતું. અઢારસો ને ત્રેપનમાં એક બનાવ બન્યો, એક દુર્ઘટના ઘટી, જેમાં પંદર વ્યક્તિઓ સાગરમાં ડૂબી ગઈ હતી અને એ કરુણ ઘટનાનું નિરૂપણ તેમાં જોવા મળે છે. સંધ્યા સમયે સાગરમાં ડૂબતી એ નાવમાં માતા અને એક નાની બાળકી વચ્ચેનો પ્રેમભર્યો સંવાદ અને પછી એકાએક એ નાવ પાણીમાં ડૂબી જતા કેવી કરુણતા સર્જાય છે તેનું વેધક આલેખન આમાં જોવા મળે છે. ભાવ નિરૂપણ, છંદ પલટા અને કાવ્યબાની અહીં ખંડ કાવ્યના સ્વરૂપને અનુકૂળ છે. ઉત્તરા અને અભિમન્યુનું મહાભારતમાંથી વસ્તુ લેવામાં આવેલું છે. કાવ્યનો આરંભ ઉત્તરાની ઉક્તિથી થાય છે, જે નાટ્યાત્મક અને કુતૂહલ પ્રેરક છે. કાંતના મિત્ર કવિ કલાપી પાસેથી આપણને ગ્રામ માતા, ભરત અને વીણાનો મૃગ જેવા નોંધપાત્ર ખંડ કાવ્યો મળ્યા છે. ગ્રામ માતા એ તો એક ક્લાસિક કાવ્ય કહેવાય છે, જેમાં એક પ્રકારની યુનિવર્સલ અપીલ જોવા મળે છે. આપણા હકારાત્મક અને નકારાત્મક આપણા જે વિચારો છે એ વિચારોનો પ્રભાવ આપણી આસપાસની દુનિયા પર પણ પડે છે અને તેનો ઉલ્લેખ આ કાવ્યમાં આપણને જોવા મળે છે. એમાં કહે છે કે એક શેરડીના ખેતરમાં પેલો ઘોડે સવાર આવે છે અને તરસ્યા થાકેલા એ વ્યક્તિને એક ગ્રામ માતા શેરડીના રસનો પ્યાલો ભરીને પીવા આપે છે. ત્યારે એ પ્યાલો પીનાર વ્યક્તિ જે ખુદ રાજા હોય છે અને એના મનમાં એક નકારાત્મક વિચાર આવે છે કે ઓહો, આટલા સમૃદ્ધિથી ભરેલ આ લોકો પર કર વધારી દેવો જોઈએ. અને બીજી વાર એ શેરડીનો રસ પીવા માંગે છે ત્યારે પેલી ગ્રામ માતા જેવી પેલા શેરડીના સાંઠાને કાપવા જાય છે દાંતરડાથી, ત્યારે એમાંથી રસ નીકળતો નથી અને પ્યાલો ભરાતો નથી અને કહે છે, રસહીન ધરા થઈ છે, દયાહીન થયો નૃપ, નહીં તો ન બને આવું, બોલી માતા ફરી રડી. આ એક નકારાત્મક વિચારની કેટલી બધી શક્તિ કે શેરડીના સાંઠાનો બધો રસ પણ સુકાઈ જાય. પંડિત યુગમાં જાણીતા પારસી કવિ ખબરદારે પણ ખંડકાવ્યો લખવાના પ્રયત્નો કર્યા છે, જેમાં દશરથ અને શ્રવણવધ અને પુરોહિતની રાજભક્તિ જોવા મળે છે.
કવિ બોટાદકરના ત્રણ કાવ્યો ખંડકાવ્યના સ્વરૂપની નજીકના આપણને જોવા મળે છે, જેમાં બુદ્ધનું ગૃહાગમન, ઉર્મિલા, એભલવાળો વગેરે છે. નર્મદાશંકર ભટ્ટ પાસેથી શાપ સંભ્રમ નામનું એક મહત્વનું ખંડકાવ્ય મળે છે આપણને. તો આવી રીતે પંડિત યુગમાં પણ ખંડકાવ્યો લખાયા. એવી જ રીતે ગાંધી યુગમાં પણ ખંડકાવ્યો લખાયા. જોઈએ કેવા લખાયા. ગાંધી યુગના કેટલાક કવિઓએ ખંડકાવ્ય સ્વરૂપને પોતાની રીતે અપનાવી અને તેને અજમાવ્યું, જેમાં રાવી પાઠકનું શેષ, તુક્કારામનું સ્વર્ગારોહણ આ નોંધપાત્ર છે. કૃષ્ણલાલ શ્રીધરાણી સ્વરાજ રક્ષક અને અવલોકિતેશ્વર આપે છે. સુંદરમ પાસેથી આપણને મહાત્ર્યંબક મળે છે. ચીનુ મોદી આ કાવ્યને ગુજરાતી કવિતામાં નોખી ભાત પાડતા ઉત્તમ સર્ગશક્તિયુક્ત ખંડકાવ્ય તરીકે ઓળખાવે છે. તો ઉમાશંકર જોશી પાસેથી ભટ્ટબાણ કાવ્ય મળે છે. તેમણે તેમના વિશ્વ શાંતિને ખંડકાવ્ય તરીકે ઓળખાવ્યું છે. સુંદરજી બેટાએ જ્યોતિરેખા નામનો ખંડકાવ્યનો સંગ્રહ આપણને આપે છે. તેમની પાસેથી સિદ્ધાર્થનું સ્વપ્ન, શસ્ત્ર સંન્યાસ, સુલોચનાનું લોચનદાન, દાંપત્ય, સુવર્ણ દ્વારિકાનું સાગર નિમજ્જન જેવા ખંડકાવ્યો આપણને મળ્યા છે. હરિશ્ચંદ્ર ભટ્ટ પાસેથી પરાજય નામનું ઉત્તમ ખંડકાવ્ય આપણને પ્રાપ્ત થાય છે. ચીનુ મોદી આ કાવ્યને ઉત્તમ કોટીનું ખંડકાવ્ય ગણાવે છે, જેમાં એક વિદેશી કથાવસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એક સુંદર યુવાન શિકાર કરવા નીકળે છે અને તે રાતી રાજ્યમાં પહોંચી જાય છે, જ્યાંથી કોઈ પાછું આવી શકતું નથી. પણ આ યુવાન શૃંગારરત જીવનને બદલે જય પ્રાપ્તિની શોધમાં રતિ રાજ્યનો ત્યાગ કરે છે અને હાથમાં એક શુષ્ક દંડ લઈને ત્યાંથી પાછો ફરે છે. અનેક તીર્થોની યાત્રા કરે છે અને પછી તે રોમમાં ધર્મગુરુ પોપ પાસે આવે છે અને સાંત્વનાની ઝંખના કરે છે. ધર્મગુરુ તેનો અસ્વીકાર કરે છે અને કહે છે કે તારી પાસે રહેલા આ શુષ્ક દંડ પર જ્યારે પર્ણ ફૂટશે ત્યારે હું તને સ્વીકારીશ. આવી અશક્ય ઘટનાની વાત સાંભળી તે નિરાશ થઈ જાય છે અને પાછો રતિ રાજ્યમાં ચાલ્યો જાય છે અને પેલા શુષ્ક દંડમાં પર્ણ ફૂટે છે. આ કાવ્યમાં રતિ પરાજય, વીર પરાજય અને ધર્મ પરાજય થતો બતાવ્યો છે.
કાવ્યનો અંત ચમત્કારપૂર્ણ, તેમાં પાત્ર ચિત્રણ અને છંદોલય ખૂબ જ આકર્ષક આપણને જોવા મળે છે. દશરથનો અંત કાવ્ય ગણપત ભાવસાર પાસેથી આપણને મળે છે, જેને ઉમાશંકર જોશી એક કાવ્ય કવિ તરીકે ઓળખાવે છે. તેમાં પહેલીવાર સળંગ માત્રામેળ છંદનો પ્રયોગ કરવામાં આવ્યો છે. એમાં રામ, સીતા, લક્ષ્મણના વનવાસ પછી ભાંગી પડેલા દશરથ રાજાની વાત અને તેમના શાપની કથા વિસ્તારથી રજૂ થઈ છે. જોકે ખંડકાવ્ય તરીકે આ કાવ્ય વધુ પ્રભાવક બન્યું નથી. ગાંધી યુગના અન્ય કવિઓ પણ પોતાની રીતે ખંડકાવ્યો રચવાના પ્રયત્નો એમણે કર્યા છે, જેમાં ઝવેરચંદ મેઘાણી અભિસાર, પૂજાલાલ રાજર્ષિ શિવાજી, મનસુખલાલ ઝવેરી કુરુક્ષેત્ર, અશ્વત્થામા, રસિકલાલ પરીખ પાસેથી દર્શન ઉપરાંત સ્નેહ રશ્મિ, નાથાલાલ દવે, પ્રેમશંકર ભટ્ટ, મુકુંદરાય પરાશર્ય વગેરેએ પણ આપણને ગાંધી યુગમાં ખંડ કાવ્યો આપ્યા છે. એ સિવાય એ પછી અનુગાંધી યુગમાં પણ કેટલાક ખંડકાવ્યો રચાયા, લખાયા. પ્રહલાદ પારેખ પાસેથી આપણને છેલ્લી પૂજા, પરાજયની જીત, દાન વગેરે ખંડકાવ્યો મળે. રાજેન્દ્ર શાહ પાસેથી મારું છે અન્ન, ઉષ્ણસ પાસેથી આપણને દેવયાનીની પ્રસ્થાન રાત્રિ, પ્રજારામ રાવળ પાસેથી વિશ્વામિત્ર, નલિન રાવળ અશ્વત્થામાની સ્વગોક્તિ, હસમુખ પાઠક પાસેથી આપણને અંત ઘડીએ અજામિલ એ મળે. આવી રીતે અનુજ્ઞ ગાંધી યુગમાં પણ આપણને ઘણા બધા ખંડકાવ્યો મળ્યા છે. આધુનિક યુગમાં જોઈએ આપણે, આધુનિક યુગમાં અનુગાંધી યુગ પછી પણ આ ખંડકાવ્યનું ખેડાણ થતું રહ્યું, પણ બહુ ઓછું લખાયું, વધારે લખાયું નથી. આધુનિક યુગના મોટા ભાગના કવિઓ અછાંદસ રચનાઓ લખવા તરફ પ્રેરાયા અને આવી સ્થિતિમાં ખંડકાવ્ય જેવું છંદ આધારિત કાવ્ય સ્વરૂપ ભૂતકાળ બની જાય તેમ હતું. પરંતુ ઓગણીસો ને બ્યાસીમાં ચીનુ મોદી બાહુક નામનું ખંડકાવ્ય આપે છે અને ખંડકાવ્યને જાણે નવો અવતાર મળ્યો હોય તેવું આપણને લાગે. ડૉક્ટર હરિવલ્લભ ભાયાણીએ સમગ્ર બાહુક રચનાને ખંડકાવ્યના નૂતન વળાંક તરીકે ઓળખાવી છે, પરંતુ તેનો ત્રીજો છેલ્લો સર્ગ ખંડકાવ્ય તરીકે ઓળખાવી શકાય, કારણ કે સમગ્ર કાવ્ય ત્રણ સર્ગમાં વહેંચાયેલું છે, જેમાં પ્રથમ બે સર્ગ અછાંદસ કાવ્ય શૈલીના છે, જ્યારે ત્રીજા સર્ગમાં અક્ષરમેળ, માત્રામેળ છંદનો તેમણે પ્રયોગ કરેલો જોવા મળે છે.
સિતાંશુ યશશ્ચંદ્ર જટાયુ આપે છે, જે સાત ખંડમાં વહેંચાયેલું એક દીર્ઘ કાવ્ય છે. જયદેવ શુક્લ તેના વિશે એમ કહે છે કે જટાયુ એ ખંડ કાવ્યની કેટલીક લાક્ષણિકતાઓ ધરાવતું હોવા છતાંય ખંડકાવ્ય ન કહેવાય એવું, તેમજ આખ્યાનની કેટલીક લાક્ષણિકતાઓ ધરાવતું હોવા છતાં આખ્યાન પણ ન કહેવાય એવું છે એ જેને કેવળ જટાયુ પ્રકાર તરીકે ઓળખાવી શકાય એવું સક્ષમ કાવ્ય છે, એવું કહ્યું એમણે. આધુનિક યુગમાં ખંડકાવ્યની નજીક કહી શકાય તેવું શિખંડી વિનોદ જોશી પાસેથી આપણને મળે છે. આવી રીતે દરેક યુગમાં આપણને ખંડકાવ્યો મળ્યા. આ સિવાય ઈસવીસન ઓગણીસો ને સત્તાવનમાં આપણા ખંડકાવ્યો નામે ધીરુભાઈ ઠાકર, ચિમનલાલ ત્રિવેદી અને ચંદ્રશંકર ભટ્ટે બે પુરવણીઓમાં ત્રીસ ખંડકાવ્યો સંપાદિત કર્યા હતા. એ પછીથી ઓગણીસો પંચ્યાસીમાં શ્રેષ્ઠ ગુજરાતી ખંડકાવ્યો નામે ચીનુ મોદી અને સતીશ વ્યાસે એક સંપાદન બહાર પાડ્યું, જેમાં એમણે ચૌદ શિષ્ટ, છ વિશિષ્ટ અને ત્રણ પરિશિષ્ટ એવા ભાગમાં ત્રણ ભાગમાં ખંડકાવ્યો સંપાદિત કર્યા. આધુનિક યુગમાં ખંડકાવ્યની નજીક કહી શકાય એવી બે ત્રણ રચનાઓ આપણને મળે છે. અન્ય કોઈ કવિઓ પાસેથી ખંડકાવ્ય સ્વરૂપના કાવ્યો જોવા મળતા નથી. ગુજરાતી સાહિત્યના ઇતિહાસનો જ્યારે આપણે ઉલ્લેખ કરીએ, આ ખેડાઈ ગયેલું આ સ્વરૂપ આપણે યાદ કરવું રહ્યું. આજના આ લેક્ચર સાથે ખંડકાવ્ય વિશેની બધી જ માહિતી મેં તમને આપી, પરંતુ આટલું પૂરતું નથી. તમારે તમારા અભ્યાસક્રમને સાથે રાખીને અન્ય માહિતીઓ પણ મેળવતા રહેવાનું છે અને પરીક્ષાલક્ષી પ્રોપર તૈયારીઓ કરવાની છે. તો ફરી મળીશું નવા ટોપિક સાથે. આવજો.
स्वाध्यायः परमं तपः।